ભણતી વખતે જેટલી પરીક્ષા નહોતી આવતી એટલી ભણી લીધા પછી આવે છે, અને એ પરીક્ષાનું નામ છે સંસાર. પહેલાં ઉપરવાળો ચોપડો લઈને બેસતો એટલે ન્યાય બીજા જન્મે થતો હતો, પણ હવે ઉપરવાળો લેપટોપ લઈને બેસે છે એટલે આ જન્મમાં જ હિસાબ થઈ જાય છે. ઘણીવાર એવા દીવાઓ જ દજાડતા હોય છે જેને આપણે જ પવનથી બચાવતા હોઈએ છીએ. ફોનમાં તથા મનમાં બિનજરૂરી ડેટા સેવ ન કરો, સ્પીડ ઘટશે જ. ખુશીઓનું માપ નથી હોતું, ખુશી તો એટલી જ હોય છે જેટલી તમે માણી શકો. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો સાહેબ કે એ મૂક્યા પછી તમારો શ્વાસ અધ્ધર ના રહે. આપણું લાગવું અને આપણું હોવું એ સમજવામાં વર્ષો નીકળી જાય છે. હકીકત જ શોધવી પડે છે, બાકી અફવાઓ તો ઘર સુધી પહોંચી જ જાય છે.